દિલ્હીના CM Arvind Kejriwal સામે માનહાનીનો કેસ. અમદાવાદ મેટ્રો કોર્ટમાં હાથ ધરાશે સુનાવણી. પીએમ મોદીની ડિગ્રી મુદ્દે મેટ્રો કોર્ટમાં ફરિયાદ નોંધાઈ હતી. મેટ્રો કોર્ટે Sanjay Singh અને કેજરીવાલને સમન્સ પાઠવ્યું હતું. દિવ્યા જોડાઈ ગયા છે. દિવ્યા, આજે મેટ્રો કોર્ટમાં હાથ ધરાશે સુનાવણી, કેટલા વાગે સુનાવણી હાથ ધરાશે, શું વિગતો સામે આવી રહી છે?
પ્રીતિ, પીએમ મોદીના વિવાદિત ડિગ્રી મુદ્દે માનહાનિ કેસની ફરિયાદ છે તે Arvind Kejriwal અને Sanjay Singh સામે મેટ્રો કોર્ટમાં કરવામાં આવી છે. ખોટી રીતે બદનામ કરવાનું આખું કાવતરું ઘડ્યું હોવાનો અરજદારનો અરજીમાં ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો છે. આ મુદ્દે આજે બંને પક્ષના વકીલો છે તે કોર્ટમાં જવાબ છે તે રજૂ કરશે. અરવિંદ કેજરીવાલના વકીલ પણ કોર્ટમાં જવાબ રજૂ કરે તેવી પણ શક્યતાઓ જોવાથી તે મળી રહી છે. અરજદાર તરફથી આજે કોર્ટમાં મહત્વપૂર્ણ રજૂઆતો અને જરૂરી પુરાવા છે તે પણ કોર્ટમાં આજે રજૂ કરવામાં આવશે. જી.
આભાર દિવ્યા તમામ વિગતો માટે.